આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં મીઠા સાથે જોડાયેલ વાસ્તુ ટિપ્સ જાણીશું. આ ખૂબ જ સામાન્ય છે, પરંતુ ખૂબ જ મહત્ત્વની બાબત છે. મીઠાનો જો યોગ્ય રીતે પ્રયોગ કરવામાં આવે તો ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે. રસોઈને સ્વાદિષ્ટ બનાવતું આ મીઠું જે તમને ગરીબ પણ બનાવી શકે છે અને ધનવાન પણ બનાવી શકે છે. મીઠું એટલે લૂણ કે પછી નમક, બધા જ રસ તેમાં આવી જાય છે. આથી આ મીઠાને સબરસના નામથી પણ ઓળખાય છે. ભોજનમાં ગમે એટલા મસાલા ઉમેરો, પણ જો તેમાં મીઠું ન હોય તો તે ભોજન સ્વાદિષ્ટ નથી બનતું. જો એ ભોજનમાં મીઠું ઉમેરી દેવામાં આવે તો ભોજનનો સ્વાદ અનેક ગણો થઈ જાય છે. જે રીતે ભોજનમાં મીઠાનું મહત્ત્વ છે, એ જ રીતે આપણા શારીરિક જીવનમાં પણ મીઠું ઘણું મહત્ત્વ ધરાવે છે. મીઠાને જ્યોતિષશાસ્ત્ર અનુસાર ચંદ્ર અને શુક્રનું પ્રતીક માનવામાં આવે છે. ચંદ્ર એ મનનો કારક છે, જ્યારે શુક્ર એ ભૌતિક વસ્તુનો કારક છે.
મીઠું રસોડામાં
રસોઈનો સ્વાદ તો વધારે જ છે, પરંતુ તેની સાથે ભૌતિક વસ્તુ અને મન સાથે જોડાયેલ છે. તમારા ઘરના રસોડામાં જો તમે મીઠાને સ્ટીલ કે લોખંડના ડબ્બામાં રાખો છો તો એ ચંદ્ર અને શનિના મિલાપથી આ યોગ ખૂબ જ ઘાતક સિદ્ધ થાય છે. કારણ કે મીઠું એ ચંદ્રનું પ્રતીક છે, જ્યારે સ્ટીલ કે લોખંડ એ શનિનું પ્રતીક છે. આથી ચંદ્ર અને શનિનો મિલાપ અનેક સમસ્યાઓ ઉત્પન્ન કરે છે. ઘરની સ્ત્રીમાં બેચેની, માનસિક સમસ્યા, ગુસ્સો વગેરે સમસ્યા વધતી જાય છે, જેના લીધે ઘણા કાર્યોમાં વિઘ્ન આવે છે. આથી ભૂલથી પણ લોખંડ કે સ્ટીલના વાસણમાં મીઠું ક્યારેય ન રાખવું જોઈએ. આ સિવાય મીઠાને ક્યારેય પ્લાસ્ટિકના ડબ્બામાં પણ ન રાખવું જોઈએ. પ્લાસ્ટિકના ડબ્બામાં મીઠું રાખવાથી જીવનમાં ગરીબીનો સામનો કરવો પડે છે, જે રોગનું કારણ બનશે. ઘરમાં આવકના સ્ત્રોત તો ઘણા હશે, પરંતુ આવકનો મોટો ભાગ દવાખાના, દવા આદિમાં અથવા તો અન્ય કોઈ ખર્ચામાં વપરાઈ જશે. માટે મીઠાને પ્લાસ્ટિકના ડબ્બામાં રાખવાની ભૂલ ક્યારેય ન કરવી જોઈએ. મીઠાને હંમેશા કાચના વાસણમાં જ રાખવું એ સૌથી શુભ મનાયું છે, કારણ કે કાચ એ રાહુનું પ્રતીક છે. માટે રાહુ અને ચંદ્ર ભેગા થાય તે શુભ યોગ બને છે, જેથી ઘરમાં શુભતા સાથે માતા લક્ષ્મીનું આગમન થાય છે. માટે જ મીઠાને હંમેશા કાચના ડબ્બામાં જ રાખવું જોઈએ, જે જીવન માટે ખૂબ જ શુભ મનાયું છે. તેમજ મીઠું ક્યારેય ઢોળાવા ન દેવું જોઈએ. તેવું થવાથી ભાગ્ય નબળું પડી જાય છે. એક માન્યતા એવી પણ છે કે આપણા ઘરે કોઈ મીઠું માંગવા આવે તો ક્યારેય કોઈને મીઠું ન આપવું જોઈએ, કારણ કે આપણા ઘરની લક્ષ્મી તેના ઘરે જતી રહે છે. તેમજ અજ્ઞાની અને અધર્મીના ઘરનું મીઠું ક્યારેય ન ખાવું જોઈએ. જો તેનું મીઠું ખાશો તો તેના વિચારો તમારામાં આવી જશે, જેના લીધે મનમાં કુવિચારો આવશે, જે અનેક સમસ્યા ઊભી કરશે.
તો આ રીતે ઘરના રસોડામાં રહેલું મીઠું આપણા જીવન સાથે જોડાયેલું છે. જો મીઠાનો યોગ્ય ઉપયોગ કરવામાં આવે તો ઘરમાં ક્યારેય નહીં આવે આર્થિક તંગી, ગરીબી, રોગ કે પછી કોઈ સમસ્યા. મિત્રો, મને આશા છે કે મીઠા સાથે જોડાયેલ આ માહિતીનો વિડીયો તમને જરૂર સાંભળવો ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં તમારા મંતવ્ય જરૂર સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો.
ચેનલ
આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.